અંકલેશ્વર નગરપાલિકા ખાતે કથિત 50,000ની લાંચના ઓડિયો મુદ્દે આમ આદમી પાર્ટી દ્વારા ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. નગરપાલિકાના મહિલા પ્રમુખ લલિતાબેન ભવાનીસિંહ રાજપુરોહિત અને તેમના પતિ સાથે સંકળાયેલા કથિત લાંચના ઓડિયો સામે આમ આદમી પાર્ટીના કાર્યકરો આક્રોશમાં આવ્યા. વિરોધ દરમિયાન આમ આદમી પાર્ટીએ કોંગ્રેસ પર પણ ગંભીર આક્ષેપ કરતા ભાજપ અને કોંગ્રેસ વચ્ચે મિલીભગત હોવાના આરોપો લગાવ્યા. આમ આદમી પાર્ટીના નેતાઓએ મહિલા પ્રમુખના તાત્કાલિક રાજીનામાની માંગ કરી હતી. વિરોધ અને ઉગ્ર બોલાચાલી વચ્ચે નગરપાલિકા પરિસરમાં ભારે હોબાળો સર્જાયો.
આજ રોજ અંકલેશ્વર શહેર ટીમ દ્વારા આમ આદમી પાર્ટીની તાજેતરમાં જ નગરપાલિકા પ્રમુખ, જે ભાજપના પ્રમુખ છે, અને એમના દ્વારા એક કોન્ટ્રાક્ટર પાસે 50,000 રૂપિયાની માંગણી કરતો એક ઓડિયો વાયરલ થયો હતો. આ ઓડિયોને લઈ અને વિપક્ષની અંદર જે નગરપાલિકાની અંદર અત્યારે કોંગ્રેસ એની ભૂમિકા ભજવી રહી છે, ત્યારે આમાં કોંગ્રેસ પણ મિલીભગત કરી રહી હોય એવું દેખાઈ રહ્યું છે. કોંગ્રેસના કેટલાક નેતાઓના પણ એવા નિવેદનો સામે આવ્યા કે અમારી પાસે અગાઉના પણ બધા જ એવિડન્સ છે, તો અત્યાર સુધી કોંગ્રેસ દબાવીને કેમ બેઠી છે? ભાજપ અને કોંગ્રેસ જનતાને ઉલ્લુ બનાવી ને પોતાના ઘર ભરી રહી છે એવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. ત્યારે આજરોજ આમ આદમી પાર્ટી ટીમ દ્વારા અંકલેશ્વરની નગરપાલિકા પ્રમુખના રાજીનામાની માંગ સાથે અંકલેશ્વર નગરપાલિકા પર અહીંયા બેઠા છે. સીઓ સાહેબને આવવાની રાહ જોઈ રહ્યા છે. સીઓ સાહેબ આવે છે ત્યાર પછી જ અહીંયાથી ઊભા થઈશું. જ્યાં સુધી સીઓ સાહેબને અમે મળીએ નહીં ત્યાં સુધી અહીંયાથી અમે ઊભા નથી થવાના. નગરપાલિકા પ્રમુખ કોઈ પણ હોય, પરંતુ આ લોકો 11, 11:30 પહેલા કોઈ દિવસ નગરપાલિકાની અંદર પહોંચતા નથી. ત્યારે જનતાએ આ લોકોને જનપ્રતિનિધિ બનાવ્યા છે. એક પક્ષના પ્રતિનિધિ બનીને જ્યારે એ લોકો આવી રીતે ઓફિસો સંભાળતા હોય ને તોડ પાણી કરતા હોય, આમ આદમી પાર્ટી કદી પણ સાખી નહીં લે.